rajkotમાં કાર અકસ્માતમાં યુવક અભિષેક નાથાણીના મૃતદેહ બાદ પરિવારજનોમાં રોષ ફાટી નીકળ્યો. મૃતકના પરિવારે આરોપ મૂક્યો છે કે નબીરા આત્મન પટેલને એક જ દિવસમાં જામીન મળી જવા અંગે પોલીસની કાર્યવાહી પર શંકા કરવામાં આવી રહી છે. પરિવારજનોના કહેવા પ્રમાણે કાર ચલાવતા આત્મન પટેલે અભિષેકને ફૂટબોલની જેમ ઉછાળી દીધો હતો. આ અંગેના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે પોલીસે આરોપીને બચાવવા હળવી કલમો લાગુ કરી. એફઆઈઆરમાં નબીરાનું નામ સ્પષ્ટ રીતે ઉમેરવામાં નથી આવ્યું. પોલીસ જ્યારે નબીરાને બતાવી રહી હતી ત્યારે તેને મોઢે બાંધીને રજૂ કરવામાં આવ્યો, જે પોલીસની સમગ્ર પ્રક્રિયામાં આરોપીને બચાવવાનો પૂરતો પ્રયાસ હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો અને મૃતકના સગા દ્વારા કોર્ટમાં બીએનએસ કલમ 105 લાગુ કરવાની અરજી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.